તો મેઘરાજાએ સુરતને ગમરોળ્યું છે. શહેરના મોટાભાગના વિસ્તારો જળમગ્ન થયા છે. વેસુ વિસ્તારમાં શ્યામ મંદિર પાસે પાણી ભરાઈ ગયા હતા. તો ડ્રોન કેમેરાના દ્રશ્યોથી જોઈ શકાય છે કે ઘણા મોટા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. રસ્તાની બંને બાજુ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. તેને કારણે ટ્રાફિક જામ પણ સર્જાયો હતો અને અનેક વાહનો બંધ પડી ગયા હતા, જેને કારણે વાહન ચાલકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો. તો મેઘરાજાએ સુરતમાં અત્યારે વરસાદી માહોલ જમાવ્યો છે, તેની જમાવટ જોવા મળી રહી છે. સુરતના મોટાભાગના વિસ્તારોમાં પાણી ભરાઈ જવાના દ્રશ્યો સામે આવ્યા છે. તો આજ અંગે વધુ વિગત આપી રહ્યા છે અમારા સંવાદદાતા સાહિશ. સુરતમાં કેવો માહોલ છે? સાહિશ, જણાવો, સુરતમાં કેવી વરસાદી માહોલની સ્થિતિ જોવા મળી રહી છે, લોકોને કેવી હાલાકી પડી રહી છે? જી સાહિશ, સાહિશ જણાવજો સુરતમાં
જી બિલકુલ, અત્યારે સુરત શહેરની
જી જી
બિલકુલ આપણે વેસુ વિસ્તારની અંદર ઉભા છે, જ્યાં ભગવાન મહાવીર કોલેજ પાસેના જે બંને રસ્તા જે છે તે હાલ પાણીની અંદર ગરકાવ જોવા મળી રહ્યા છે. અહીંના દ્રશ્યો જોવાલાયક છે, કારણ કે સુરત શહેરનો પોશ વિસ્તાર ગણવામાં આવતો હોય છે અને પોશ વિસ્તારની અંદર જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ છે. અહીંથી અનેક હજારોની વાહન ચાલકોની અવર અવર જવર રહેતી હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જળબંબાકારની સ્થિતિ વચ્ચે હવે બંને રસ્તો જે છે તે હાલ વાહન વ્યવહાર માટે બંધ કરી દેવામાં આવ્યો છે. નીચાણવાળો વિસ્તાર એવો લિંબાયત, પર્વતગામ, પર્વત પાટિયા, ડુંબાલ સહિતના અનેક વિસ્તાર એવા છે જ્યાં ખાડીપુરની સ્થિતિ જોવા મળી રહી છે. ત્યાં વહેલી સવારે પાલિકા કમિશનર શાલિની અગ્રવાલ, શહેર પોલીસ કમિશનર સહિતના અધિકારીઓ દ્વારા મુલાકાત લેવામાં આવી હતી અને ત્યાં તમામ લોકોને રેસ્ક્યુની કામગીરી પણ કરવામાં આવી રહી છે. પરંતુ મહત્વની વાત એ છે ભદ્રેશ કે પોશ વિસ્તાર ગણવામાં આવતો એવો વેસુ વિસ્તારની અંદર કોઈ પ્રકારની કામગીરી અહીં પાલિકાની દેખાતી નથી. જો પાલિકાના અધિકારીઓ અહીં આવીને ડ્રેનેજની કુંડીઓ પણ ખોલે તો પાણી ઓસરી જાય, પરંતુ અહીં એક પણ અધિકારી કે સ્થાનિક કોર્પોરેટર કે સ્થાનિક નેતાઓ દેખાતા નથી. માત્ર નીચાણવાળા વિસ્તારની અંદર કામગીરી થઈ રહી છે. ત્યારે હાલ અત્યારે ભગવાન મહાવીર કોલેજ પાસેના દ્રશ્યો બતાવી રહ્યા છે. પાણીની અંદર ગાડીઓ પણ ગરકાવ જોવા મળી રહી છે. બીજી તરફ બસ સ્ટેન્ડ જે છે તે પણ પાણીની અંદર ગરકાવ જોવા મળી રહ્યું છે. પ્રી મોન્સૂનના દાવા જે કરવામાં આવ્યા હતા, મોટા મોટા દાવાઓ જે કરવામાં આવ્યા હતા તે દાવાઓ પણ પોકળ સાબિત થતા નજરે પડી રહ્યા છે, કારણ કે વરસાદ પહેલા સુરત મહાનગરપાલિકા દ્વારા એક પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી અને જેની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો હતો સુરત સિટીની અંદર તમામ વ્યવસ્થા કરી દેવામાં આવી છે, કોઈ પણ શહેરના ખૂણે પાણી નહીં ભરાશે એવા દાવાઓ કરવામાં આવ્યા હતા, પરંતુ એ દાવા માત્ર પોકળ સાબિત થતા નજરે પડી રહ્યા છે. GSTV વહેલી સવારથી ગ્રાઉન્ડ રિપોર્ટિંગ કરી રહ્યું છે. પર્વત ગામ હોય, ડુંબાલ હોય કે પછી ઓમનગર હોય, લિંબાયત મીઠી ખાડી હોય કે વેસુ વિસ્તાર જેવો પોશ વિસ્તાર હોય, પાણીની અંદર ગરકાવ જોવા મળી રહ્યો છે. એક તરફ ખાડીપુરની સ્થિતિ સુરતની મુહૂર્ત બનાવી દીધી છે, સુરતની બદસુરત કરી નાખ્યો છે. સ્માર્ટ સિટી એવી ગણવામાં આવતું સુરત શહેર હવે જોવા લાયક નથી, કારણ કે સુરત શહેરની અંદર વરસાદી પાણી જોવા મળી રહ્યું છે અને ભદ્રેશ, વાત કરવામાં આવે તો સુરત શહેરની અંદર અત્યારે જળબંબાકાર જેવી અને પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે. જી
જી સાઈઝ, કેટલા સમયથી આ પાણી ભરાવો થયો છે અને નિકાલની કોઈ વ્યવસ્થા આપને જોવા મળે છે કે કેમ અને તેના સ્થાનિકોનું શું કહેવું છે?
જી બિલકુલ, આજે ભગવાન મહાવીર કોલેજ પાસેનો જે રસ્તો છે, ત્રણ દિવસથી આ પાણી અવિરતપણે એમને એમ જ જોવા મળી રહ્યું છે. આ પાણી ભરાવાના કારણે અનેક વાહનો પાણીની અંદર ગરકાવ જોવા મળી રહ્યા છે. અવર જવર માટે રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે. અહીંની કોઈ અવર જવર નથી, ફક્ત ને ફક્ત પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. ફોર વ્હીલ પાણીની અંદર ગરકાવ જોવા મળી રહ્યું છે. અત્યારે થોડા દિવસ પહેલા જ એક જૈન સમાજના આચાર્ય મહાશ્રમણજી સુરત પધાર્યા હતા. તેમનો કાર્યક્રમ પણ આ સ્થળે જોવા મળ્યો હતો. કાર્યક્રમ પણ ક્યાંક ને ક્યાંક એમના છે, પરંતુ જે રીતના બહાર જે ડેકોરેશન કરવામાં આવ્યું છે તે પણ હાલ પાણીની અંદર ગરકાવ જોવા મળી રહ્યું છે. સુરત મહાનગરપાલિકા દ્વારા કામગીરી પહેલાથી ડ્રેનેજની કરવામાં આવી હોત તો આ રોડ પર પાણીની સમસ્યા સર્જાઈ ના હોત. આપણે વાત કરીએ છીએ નીચાણવાળો વિસ્તાર, આપણે માનીએ છીએ નીચાણવાળા વિસ્તારમાં કામગીરી થઈ હોત, પરંતુ ક્યાંક ને ક્યાંક આ પોશ વિસ્તાર ગણવામાં આવતો હોય છે. પોશ વિસ્તારમાં કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં નથી આવી રહી. અહીં કોઈ પણ પ્રકારના અધિકારીઓ દેખાયા નથી. ત્રણ દિવસથી સમસ્યા એમને એમ જ જોવા મળી રહી છે, પરંતુ માત્ર ને માત્ર નીચાણવાળા વિસ્તારમાં ફાયર વિભાગની ટીમ હોય કે સુરત મહાનગરપાલિકાની ટીમ હોય તે કામગીરી કરી રહી છે, પરંતુ ભગવાન મહાવીર કોલેજનો વેસુ વિસ્તાર હજુ પણ પાણીની અંદર ગરકાવ જોવા મળી રહ્યો છે. જી.
જી સાઈઝ, ધન્યવાદ સમગ્ર માહિતી બદલ, અમારી સાથે જોડાવા બદલ. તો દર્શક મિત્રો, આ દ્રશ્યો પરથી જોઈ શકાય છે, જીએસટીવીના એક્સક્લુઝિવ દ્રશ્યો આપ નિહાળી શકો છો. ડ્રોન મારફતે આ દ્રશ્યો મેળવવામાં આવે છે કે જેમાં ચારે તરફ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે અને પાણી પરથી પાણીમાંથી વચ્ચેથી વાહન ચાલકો પસાર થતા હોય એવામાં ત્રણથી ચાર દિવસથી આ પાણીનો નિકાલ ન થતો હોય તેવી પણ સ્થાનિકો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. પાણીના નિકાલની કોઈ પણ વ્યવસ્થા કરવામાં નથી આવી હતી. તંત્રના અધિકારીઓ કે નેતાઓ પણ આ વિસ્તારમાં જોવા નથી મળી રહ્યા. તેના સ્થાનિક લોકોને હેરાનગતિ ભોગવવાનો વારો આવે છે. આ દ્રશ્યો આપ જીએસટીવીના એક્સક્લુઝિવ દ્રશ્યો આપ જોઈ શકો છો કે જે સુરત શહેરમાં વેસુ વિસ્તારના જે દ્રશ્યો સામે આવે છે તેમાં ચારે તરફ પાણી પાણી નજરે પડી રહ્યું છે. જાણે કે પાણીમાં આખું શહેર ઊભું હોય તે પ્રકારનો આ વિસ્તાર અત્યારે ઘાટ સર્જાયો છે. વરસાદી પાણી આજુબાજુ રોડ રસ્તાની આજુબાજુ ભરાયેલા છે, જેને લઈને વાહન ચાલકોને હેરાનગતિ ભોગવવાનો વારો આવે છે. ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા છે.